તમને એમ થતું હશે મિત્રો કે ભરતભાઈનો vlog આવતો કેમ નથી, પણ ભરતભાઈની મોટર તો બગડી હતી, પણ હે ને ટીસી હારે હારે બગડી ગયું હતું. એટલે જો કે ટીસી બગડી ગયું હતું ને, એ ટીસીના હિસાબે જ હે ને આ વાર લાગી. અને ટીસી બગડી ગયું હતું એટલે હે ને બધું મોડું થઈ ગયું. એટલે કીધું મોટર પછી જ ઉતારી આપણે. હવે ટીસી મૂકી ગયા છે અને આપણે હવે હાંધા કરવાની શરૂઆત કરી દીધી છે. સરખીવાળા ભાઈ સરખી લઈને વી ગયા છે, એ તો આવતા રહેશે. હવે હાંધા કરવાનું ચાલુ કરી દીધું છે. એટલે હે ને તમે સારું કર્યું, બધો માર્ગદર્શન સારું આપ્યું તમે કે ભાઈ ટીસીમાં ફોલ્ટ હશે અને અર્થિંગમાં ફોલ્ટ હશે ને, બરાબર છે. ટીસીમાં જ ફોલ્ટ હતો. જ્યારે મોટર ચાલુ કરીને તો આ પાવર કપાઈ જતો હતો. એટલે જો આ કોકને નથી કહેવત છે ને કે મનમાં ને મનમાં મૂંઝાવું કરતા હે ને, કોકને વાતને કોકને કહીને તો એનો ઉકેલ મળે. એ સાચું છે, ખોટું નથી. આ જો માણસોએ કોમેન્ટ કરીને જણાવ્યું મને કે તમારા ટીસીમાં ફોલ્ટ હશે, તમારે અર્થિંગ પતી ગયો છે. હા, અર્થિંગ એ પતી ગયો હતો અને ટીસીમાં પણ ફોલ્ટ હતો. એટલે વ્લોગમાં આગળ બન્યા રહીજો અને મારી ફેસબુક ને લાઈક કરજો, શેર કરજો અને મારી યુટ્યુબમાં પણ ચેનલ છે Piyush Video Chatrotiya, તેને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને મારો vlog જોતા રહીજો. કેમ તમને મજા આવે છે કે શું છે કોમેન્ટ કરજો જરૂરથી. હાલો વ્લોગમાં આગળ બન્યા રહીજો. હજી મોટર તો ઉતારવાની. મોટર ચાલુ કરી છે આજ. હાલો કેવું પાણી કાઢે દેખાડું. આજ મોટરે કોગરો બારો કાઢ્યો છે પાણીનો, નકર કપ્પાભાઈ જોવો આમ ફૂંકાઈ ગયા, ઉઘડી ગયા. હવે વીણવાના હે ત્યારે કોગરો નીકળો બારો.
પાણી તો સારું કાઢે છે હે ને, તડકો તીન લઈ ગયો છે. હવે મંડી પાવા. હાલો, હવે આપણે પાવડો લઈ લીધો છે. હવે મોટર ઉપડી જઈ છે, હવે ચાલુ થઈ જઈ છે. ઘણા બધા સંઘર્ષ પછી ચાલુ થઈ એમ કહેવાય ને, પણ અંતે ચાલુ થઈ જઈ. ફોલ્ટ મળી ગયો ખરો, કારણ કે ટીસીમાં પ્રોબ્લેમ હતો ને. સારું તમે જણાવ્યું હો. આપણે રણછોડગઢથી નીતેશભાઈ, એની ભલામણ હતી કે તમે ચેક કરી જોજો, તમારું ટીસી પતી ગયું હોય છે. ને કોમેન્ટ હતી કે ભાઈ તમારું અર્થિંગ પતી ગયું હોય છે ટીસીમાં, એના હિસાબે આ પ્રોબ્લેમ પડતા છે. હવે ચાલુ થઈ ગઈ છે ને આવા નવા વિડીયો બનાવતા રહીશું, સપોર્ટ કરતા રહીજો. જય માતાજી. અટાણે નવરાત્રિના દિવસો હાલે છે ને. જય માતાજી, જય ભગવતી.